જય શ્રી કૃષ્ણ. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયતપત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણઃ પ્રજ્વાલિતો જ્ઞાનમયઃ પ્રદીપઃ. આદૌ દેવકી દેવગર્ભજનનમ ગોપીગૃહે વર્ધનમ માયાપૂતનાજીવિતાપહનનમ ગોવર્ધનોદ્ધારણમ કંસચ્છેદન કૌરવાદિહનનમ કુંતીસુતાપાલનમ શ્રીમદ્ભાગવતમ પુરાણ કથિતમ શ્રી કૃષ્ણલીલામૃતમ. અર્જુનનાં પરમ મિત્ર કૃષ્ણ. કો અયમ કૃષ્ણ? કસ્ય કૃષ્ણ? આ કૃષ્ણ કોણ છે? કૃષ્ણ કોના છે? ભાગવત, મહાભારત, હરિવંશ તથા વિભિન્ન પુરાણોમાં અને અન્ય સાહિત્યમાં કૃષ્ણ ચરિત્ર વિપુલ પ્રમાણમાં વર્ણવાયું છે. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. કૃષ્ણ પરબ્રહ્મ છે. કૃષ્ણ જગદગુરુ છે. કૃષ્ણ સૃષ્ટિના સર્જક છે. કૃષ્ણ સર્વશક્તિમાન છે. કૃષ્ણ શાશ્વત ધર્મ ગોપ્તા છે. કૃષ્ણ સોળે કળાના સ્વામી છે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિર નિહિતમ ચ સત્યે સત્યસ્ય સત્યમ ઋત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્નાઃ. ભાગવતકાર વેદવ્યાસજીએ ભગવાન કૃષ્ણને નવધા સત્ય તરીકે પ્રતિષ્ઠિત કરેલ છે. કૃષ્ણના અનેક સ્વરૂપ છે અને આ તમામ સ્વરૂપ સંપૂર્ણ અને મધુર છે. કૃષ્ણના આ તમામ સ્વરૂપને હું વંદન કરું છું, પણ સાથે કૃષ્ણનું જે મિત્ર તરીકેનું સ્વરૂપ છે તે તો અતિ સુંદર છે. કૃષ્ણ એ પ્રેમના દેવ છે. કૃષ્ણ એ આનંદના દેવ છે. કૃષ્ણ મૈત્રીનો દેવ છે. કોઈ પણ સંકોચ રાખ્યા વિના મનની વાત કરવી હોય તો કૃષ્ણને કરી શકાય. મૈત્રીનું પરમ સ્વરૂપ એટલે કૃષ્ણ. કૃષ્ણ મિત્ર તરીકે વિરલ છે. એ પોતાના મિત્ર પર શતધારે પ્રેમ વર્ષા કરે છે.
ઉદ્ધવ, દ્રૌપદી, રૂકમણી, સત્યભામા, પાંડવો, ગોપ, ગોપી, સુદામા, આ બધા જ પર કૃષ્ણનો અપાર પ્રેમ છે. કૃષ્ણ હંમેશા પ્રેમનું દાન માગે છે. કૃષ્ણ પાંડવોના અભિન્ન મિત્ર છે. દ્રૌપદી સ્વયંવર, સુભદ્રાહરણ, ખાંડવ દહન, રાજસૂય યજ્ઞ, આવા બધા જ પ્રસંગોમાં કૃષ્ણ પાંડવોની સાથે છે. પરંતુ આ પાંડવોમાં પણ સૌથી નજીક તો કૃષ્ણના મિત્ર અર્જુન જ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં સ્વયં કૃષ્ણ કહે છે, પાંડવાનામ ધનંજય. કૃષ્ણ અને અર્જુનનું જીવન જાણે એકબીજા સાથે વણાઈ ગયું હતું. શ્રી કૃષ્ણ પોતાના પ્રિય મિત્ર અર્જુન માટે કંઈ પણ હોડમાં મૂકવા તૈયાર છે. કૃષ્ણ અને અર્જુનની પરમ મૈત્રીના ઘણા બધા પ્રસંગો આપણને પ્રાપ્ત થાય છે. તેમાંના કેટલાક પ્રસંગો વર્ણવું તો ખાંડવ દહનનો પ્રસંગ. આ પ્રસંગે શ્રી કૃષ્ણ અને અર્જુનના પરાક્રમથી પ્રસન્ન થયેલા ઇન્દ્રદેવ કહે છે, વરમ વૃણીત વરમ વૃણીતમ તુષ્ટો અસ્મિ દુર્લભમ પુરુષેષુ ઈહ. હું તમારા પર પ્રસન્ન થયો છું. આ લોકમાં મનુષ્ય માટે દુર્લભ હોય તેવું વરદાન માગો. અર્જુને ઇન્દ્રદેવ પાસે દિવ્ય શસ્ત્રો માંગ્યા. જ્યારે કૃષ્ણે શું માગ્યું? કૃષ્ણે માગ્યું પ્રીતિમ પાર્થેન શાશ્વતીમ. અર્જુન સાથે શાશ્વત પ્રીતિ. શ્રી કૃષ્ણને મન તેમની અર્જુન સાથેની પ્રીતિનું કેટલું બધું મૂલ્ય છે. યુદ્ધ વિષ્ટિ પ્રસંગમાં પણ કૃષ્ણ ભગવાને વિષ્ટિ પ્રસંગ દરમિયાન દુર્યોધનને કહેવડાવ્યું હતું કે અર્જુન એકલો નથી, મદ્વિતીયેન, એની સાથે બીજો હું પણ છું. કૃષ્ણનો મિત્ર પ્રેમ તો જુઓ, પોતાના સ્થાનને એ બીજું મૂકે છે. કૌરવોની સભામાં એ સંધિ વિગ્રહ દૂત તરીકે પણ જાય છે. જે કૃષ્ણ દુર્યોધનની સભામાં સંધિ માટે ગયા હતા તે જ કૃષ્ણ, તે મહારથી કૃષ્ણ મિત્રના સારથી બને છે. પોતાના પ્રિય મિત્રને રણભૂમિ પર યુદ્ધ કરવા પ્રેરિત કરતા રહ્યા, હતોત્સાહી મિત્રને પ્રોત્સાહિત કરતા રહ્યા અને સમર્થ માર્ગદર્શક આ કૃષ્ણ એના મિત્ર બની રહ્યા. કુરુક્ષેત્રનો આ એક જાણીતો પ્રસંગ છે. કુરુક્ષેત્રના 18 દિવસ ચાલેલા યુદ્ધમાં શ્રી કૃષ્ણ હંમેશા પોતે રથ પરથી નીચે ઉતરતા. આજે તેમણે અર્જુનને પેલા રથ પરથી નીચે ઉતરવાનું કહ્યું. અર્જુનને નવાઈ લાગી કે આમ કેમ? પરંતુ કૃષ્ણ કહે છે એમ કરવું જ જોઈએ, તેથી તે રથ પરથી ઉતરી જાય છે. પછી કૃષ્ણ રથના અશ્વોને પણ છોડી મૂકે છે.
કૃષ્ણ રથ પરથી ઉતરે છે તેવો જ રથ ભડકે બળવા લાગે છે. આશ્ચર્યથી જોઈ રહેલા અર્જુનને કૃષ્ણ કહે છે, ભીષ્મના અને દ્રોણના દિવ્ય શસ્ત્રોને કારણે રથ તો ક્યારનો સળગી ચૂક્યો હતો, પણ હું મારું તત્વ એના પર મૂકી અને નીચે ઉતરતો હતો, એથી એ અગ્નિ ગુપ્ત રહેતો હતો, ગુપિત રહેતો હતો. આજે એ રથને મેં ત્યજી દીધો એટલે એ ભડકે બળી રહ્યો. કૃષ્ણની મૈત્રીના આવા શ્રેષ્ઠ ઉદાહરણો આપણને મળે છે. અર્જુન શ્રી કૃષ્ણના પ્રીતિપાત્ર સખા છે. કૃષ્ણ અને અર્જુનની મૈત્રી અજોડ છે. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિઃ ધ્રુવા નીતિર્મતિર્મમ. યતઃ કૃષ્ણઃ તતઃ જયઃ.